નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજકોટમાં દીપડાથી લોકોની સુરક્ષા માટે વન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના આસપાસના વિસ્તારમાં પ્રતિબંધ જાહેર કરાયો છે. તેમજ હાલ શિયાળાની સિઝન ચાલતી હોય અને લોકો વહેલી સવારે તેમજ રાત્રે જોગિંગ કરવા નીકળતા હોય છે. જોગિંગ કરવા પર પ્રતિબંધ જાહેર કરાયો છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અંધારું હોય તો કેમ્પમાં જવા પર પણ વન વિભાગ દ્વારા પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. તેમજ યુનિવર્સિટીના અલગ અલગ રસ્તા પર બેકરી પણ મૂકવામાં આવ્યો છે. દીપડો પકડાય નહીં ત્યાં સુધી પ્રતિબંધ લાગુ રહેશે. જો કે દીપડાને લઈને રાજકોટવાસીઓએ પણ વન વિભાગના અધિકારીઓ એસટી કોટિયાએ જણાવ્યું હતું કે મુજકા, કણોકરા, વરઘોડ અને કૃષ્ણનગર વિસ્તારમાં દીપડો જોવા મળ્યો હતો. વન વિભાગ દ્વારા ત્રણ અલગ અલગ જગ્યાએ પાંજરા મૂકવામાં આવ્યા છે. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે દીપડાએ સોમવારે રાત્રે મારણ કર્યું હોવાનું પણ સામે આવ્યું છે. શિયાળાની ઋતુમાં વન્ય પ્રાણીઓ અને અવરજવર વધુ હોય છે. જંગલ વિસ્તારમાં વન્ય પ્રાણીઓને બહાર નીકળે છે અને દીપડાની ફૂટપ્રિન્ટ પરથી અંદાજિત ઉંમર ત્રણથી ચાર વર્ષ હોઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.